આજનો દિવસ વિશ્વ ગ્રાહક અધિકાર દિવસ. ગ્રાહક સુરક્ષા અંગે જાગૃતતા ફેલાવવા માટે સમગ્ર વિશ્વમાં દર વર્ષ પંદર માર્ચના રોજ વિશ્વ ગ્રાહક અધિકાર દિવસ અથવા વિશ્વ ગ્રાહક દિવસની ઉજવણી કરવામાં આવે છે. વિશ્વ ગ્રાહક અધિકાર દિવસની શરૂઆત વર્ષ ઓગણીસો ત્યાસીમાં consumer international નામની સંસ્થા દ્વારા કરવામાં આવી હતી. સૌપ્રથમ રાલ્ફ નડાર દ્વારા યુએસએમાં ગ્રાહક ચળવળની શરૂઆત કરવામાં આવી હતી, જેના પરિણામે પંદર માર્ચ ઓગણીસો બાસઠના રોજ યુએસએના પ્રમુખ જ્હોન કેનેડી દ્વારા ગ્રાહક સુરક્ષા અંગેનું બિલ રજૂ કર્યું. અમેરિકા બાદ ભારતમાં ગ્રાહક સુરક્ષા સંબંધી ચળવળ વર્ષ ઓગણીસો છાસઠના રોજ મુંબઈના ખાતે શરૂ થઈ હતી. ભારતમાં દર વર્ષ ચોવીસ ડિસેમ્બરના રોજ રાષ્ટ્રીય ગ્રાહક સુરક્ષા દિવસની ઉજવણી કરવામાં આવે છે. વિશ્વ ગ્રાહક અધિકાર દિવસ બે હજાર એકવીસની થીમ હતી ટ્રેકિંગ પ્લાસ્ટિક પોલ્યુશન Digital finance.
બસ બે હજાર બાવીસ. તેમજ બે હજાર ત્રેવીસની થીમ હતી સ્વચ્છ ઊર્જા સંક્રમણ દ્વારા ગ્રાહકોને સશક્ત બનાવવા. બે હજાર ચોવીસની થીમ વાત કરીએ તો Fair and responsible A I customer. વર્ષ બે હજાર પચીસની થીમ ટકાઉ જીવનશૈલીનું મહત્વ સમજાવે છે. માહિતી પસંદ આવે તો ચેનલ લાઇક, કોમેન્ટ કરી તમારા મિત્રો સુધી શેર જરૂર કરજો. Thank you. જય હિન્દ, જય ભારત.